નમસ્કાર, G S news twenty four by સેવનમાં આપનું સ્વાગત છે. હવે જોઈએ આજના સમાચાર. રાજકોટ જિલ્લાના ધોરાજી તાલુકાના પાટણવાવ ગામ તથા આજુબાજુના વિસ્તારમાં મેઘ તાંડવ, ખેતરોમાં પાણી ઘૂસી જતા ખેડૂતો ચિંતાતુર. રાજકોટ જિલ્લાના ધોરાજી તાલુકાના પાટણવાવ ગામ તથા આજુબાજુ વિસ્તારમાં સતત પાંચ દિવસ થયા અવિરત વરસાદ વરસતા ડેમો, તળાવો છલકાતા પાટણવાવ ગામના આજુબાજુના નીચાણવાળા ગામડાઓમાં પાણી ભરાતા તલંગણા, કુંઢેચ, મજેઠી, લાઠ, ભીમોરાના ગ્રામજનોમાં ભયનો માહોલ સર્જાયો. વરસાદ અવિરત ચાલુ જ છે. Reporter Amrutbhai Ranva, Gujarat secure news, Patanvav.
મારું નામ પ્રવીણભાઈ પેથાણી. હાલ અત્યારે હું પાટણ ગ્રામ પંચાયતમાં સરપંચની જવાબદારી સંભાળું છું. પાટણમાં છેલ્લા આઠ દિવસથી અવિરત વરસાદ ચાલુ છે અને સિઝનનો એક મહિના અંદર ચાલીસ ઇંચ કરતાં પણ વધારે વરસાદ પડી ગયો છે અને આજનો વરસાદ છે એ પાંચ ઇંચ પડી ગયો છે અને હજી વરસાદ અવિરત અને સતત ચાલુ છે. ખેડૂતોને બારસો ખેડૂતોને ખેતીમાં ધોવાણ પુષ્કળ પ્રમાણમાં થયેલું છે. આની સહાય અને સર્વે સરકાર વહેલી તકે કરાવે એવી મારી નમ્ર અરજ.